નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે જાણીશું કે 2000નો હપ્તો તમારા એકાઉન્ટમાં પડતો હોય પહેલાં અને અત્યારે ના પડતો હોય તો તેના માટે તમારે શું કરવું જોઈએ, જેથી કરીને તમારો 2000નો હપ્તો તમારા એકાઉન્ટની અંદર પાછો ચાલુ થઈ જાય. તો વિડીયોની એન્ડ તક જરૂર જોજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓન જરૂર કરી દો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. તો સૌથી પહેલાં તમારે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તમારે ચેક કરવાનું છે કે eKYC કરાયું છે કે નથી કરાયું, ફાર્મર રજિસ્ટ્રેશન તમે કરાયું છે કે નથી કરાયું, બરાબર છે. તો અને તમારું બેંક એકાઉન્ટ તમારી એકાઉન્ટ સાથે લિંક છે કે નહીં તે તમારે ચેક કરી લેવાનું હોય. ચેક કર્યા બાદ જો ના હોય તો તમારે eKYC કરાવવાનું રહેશે. જો eKYC તમારા મોબાઈલની અંદર પણ થઈ શકશે, તમે જાતે પણ eKYC કરી શકો છો. અને તમને ના ફાવે તો પંચાયતની અંદર તમે જશો એટલે કહેજો, પંચાયત ઓપરેટરમાં અંદર બેઠો હશે તેને કહેવાનું રહેશે કે મારું eKYC બાકી છે તો મારું eKYC કરી આપો. ત્યારબાદ તમારું ફાર્મર રજિસ્ટ્રેશન પણ ચેક કરવાનું રહેશે. જો ચેક કરવાનું રહેશે, જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન પણ ના કરાવ્યું હોય તો તમારે ફાર્મર રજિસ્ટ્રેશન પણ કરાવવાનું રહેશે. તો પંચાયતની અંદર જવાનું છે, પંચાયતની અંદર કહેવાનું છે કે મારું ફાર્મર રજિસ્ટ્રેશન બાકી છે, ખેડૂત નોંધણી બાકી છે, તો મારું ખેડૂત નોંધણી કરી આપો મને, બરાબર છે. ત્યારબાદ તમારે બીજી એક વસ્તુ ચેક કરવાની છે કે તમારું એકાઉન્ટ તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક છે કે નહીં તે તમારે ખાસ કરીને ચેક કરવાનું રહેશે, કારણ કે મોટો પ્રોબ્લેમ અહીંયા જ થાય છે. ખાસ કરીને 2000નો હપ્તો ત્યાં જ બંધ થઈ જાય છે, બરાબર છે. તો તમારે 2000નો હપ્તો ચાલુ કરવા માટે બેંક એકાઉન્ટ તમારા આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં તે તમારે ખાસ કરીને ચેક કરવાનું રહેશે અને તમારું આધાર કાર્ડ પણ અપડેટ રાખવાનું રહેશે. જો બેંક એકાઉન્ટ તમારા આધાર કાર્ડ સાથે લિંક ના હોય તો તમારે શું કરવું જોઈએ? તો તમારે આધાર કાર્ડ અને પાસબુક બંને લઈને તમારે બેંકમાં જવાનું છે. બેંકમાં જઈને તમારે મેનેજરને ત્યાં આગળ કહેવાનું છે, મારું એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક કરી આપો. ત્યારબાદ તમને મેનેજર આધાર કાર્ડ સાથે તમારું એકાઉન્ટ લિંક કરી આપશે. લગભગ 3થી 4 દિવસ લાગશે. તો લિંક થયા બાદ તમારા 2000નો હપ્તો રેગ્યુલર તમારા એકાઉન્ટની અંદર ચાલુ થઈ જશે અને જે બાકી છે તે પણ બધા જ હપ્તા તમારા બેંક એકાઉન્ટમાં આવી જશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં.